કયા સંવિધાનમાં એવું લખેલું છે કે વકીલોને નહીં જવાનું અથવા આમ જનતાને નહીં જવા દેવાનું? કોઈ ક્રિમિનલ છે? અને ચૈતર વસાવાએ એક નાનો એવો ગ્લાસ ફેંક્યો, લાગ્યો નથી, અને એની ઉપર તમે અવનવી કલમો લગાડો છો. આ કયો નિયમ છે?
નમસ્કાર મિત્રો, ફરીવાર એક નવો વિડીયોમાં તમારું સ્વાગત છે. તમને બધા લોકોને ખબર છે કે અત્યારે ગુજરાતની અંદર ચૈતરભાઈ વસાવાને જે મિત્રો જેલમાં નાખવામાં આવ્યા છે ને, આદિવાસી સમાજના લોકો ખુલ્લેઆમ ગુસ્સે થઈ હશે, સોશિયલ મીડિયાની અંદર વિડીયો થઈ હશે વાયરલ. નમસ્કાર મિત્રો, ફરીવાર એક નવો વિડીયોમાં તમારું સ્વાગત છે. ખાસ કરીને ભાઈઓ, ચેનલમાં પહેલી વાર હોય તો વિડીયો શેર કરી એક સબસ્ક્રાઈબ અવશ્ય કરવાનું ભૂલતા નહીં. લાખો લોકો વિડીયો જોશે પરંતુ ભાઈઓ સબસ્ક્રાઈબ કર્યા વિના વહી જશે. ભાઈઓ, સબસ્ક્રાઈબ અવશ્ય કરી નાખજો, જેથી હું આવો નવો વિડીયો અપલોડ કરું સૌથી પહેલાં તમારા સમક્ષ જોવા મળે. હવે તમને બધા લોકોને ખબર છે કે અત્યારે ગુજરાતની અંદર મિત્રો આમ આદમી પાર્ટીના નેતા ધારાસભ્ય ગોપાલભાઈ ઇટાલિયા સાથે જે કરવામાં આવી રહ્યું છે, જે આ મિત્રો વાત કરીએ ક્યાંક ને ક્યાંક લોકો ગુસ્સે એ માટે છે કે આ ભાજપની સરકાર છે ને આમ આદમી પાર્ટીને જેલમાં નાખી દેવામાં આવ્યો છે. હવે આના અંદર મિત્રો વાત કરીએ તો ક્યાંક ને ક્યાંક તમને લોકોને ખબર છે કે ગોપાલભાઈ ઇટાલિયા પણ મેદાનમાં આવ્યા હતા અને ચૈતરભાઈ વસાવાને બસાવવા માટે. તમને લોકોને ખબર છે કે વિસાવદરની અંદર ગોપાલભાઈ ઇટાલિયા મિત્રો વાત તો જીત મેળવ્યા હતા, ત્યારે મિત્રો તેમની સાથે ગોપાલભાઈ ઇટાલિયા સાથે મિત્રો ચૈતરભાઈ વસાવા હતા. હવે ચૈતરભાઈ વસાવાને જેલમાં નાખવામાં આવ્યા છે તો ગોપાલભાઈ ઇટાલિયા વકીલ બનીને મિત્રો મદદ કરવા આવ્યા છે. ધન્ય છે મિત્રો બંને આમ આદમી પાર્ટીના નેતાને. ગુજરાતની અંદર આ બંને નેતાઓનું મિત્રો ખૂબ જ સારું એવું નામ છે અને ખુલ્લી આમ મેદાનની અંદર છે ને રહેવું પણ જોઈએ. અને શું મિત્રો વાત કીધું, હવે ચૈતરભાઈ વસાવા ક્યારે જેલની બહાર આવે છે અને મિત્રો આવે તો તેમનું સ્વાગત લોકો કેવી રીતે કરે છે, આપણે બધું જ મિત્રો માહિતી જોવાની રહેશે. ખાસ કરીને વિડીયો બને એટલો શેર કરી એક સબસ્ક્રાઈબ અવશ્ય કરવાનું ભૂલતા નહીં, કારણ કે ભાઈ આપણે ચેનલની અંદર આવા નવા નવા ઇન્ટરેસ્ટિંગ વાયરલ ટોપિકના વિડીયો સૌથી પહેલાં તમારા સમક્ષ લાવતો હોઉં છું. બાકી આ વિડીયો વિશે તમે શું કહેશો, ખાસ કરીને બધા લોકોને શેર કરવાનું બિલકુલ ભૂલતા નહીં. આજના વિડીયોમાંથી આટલી જ માહિતી. I hope કે તમને ઘણી બધી સમજણ પડી છે. આપણે એક નવા વિડીયો મળી ત્યાં સુધી બધા જ લોકોને જય હિન્દ, જય ભારત.